તેમાં છથી આઠના બાળકો ચાલીસ બાળકોએ ચિત્ર જોઈંગ કરતા જેમાં એનો મેન ધ્યેય શું હતું કે વન્યજીવોનું રક્ષણ કરે આપણે ઘણીવાર એના વરસાદમાં ચાલ્યા જતા હોય છે જેથી એ હિંસક વધી જાય છે તો એ ન કરીએ દૂરથી એને જોઈએ અથવા એની વસાત પર ડિસ્ટર્બ એને ન કરે એના માટે આજે ફોરસ્ટનના વિભાગના જે સ્વાગતીભાઈ છે બીજા મેડમ છે વુ સાહેબ છે અમારી સ્કૂલની મુલાકાત લીધી છે અને બાળકોનું સરસ માર્ગદર્શન આવ્યું અને આ બેથી આઠ ઓક્ટોબર વન્ય સપ્તાહ ઉજવણીનો કાર્યક્રમ અમારા સ્કૂલમાં યોજાઈ ગયો છે ટાવર પ્રશ્ન અમારા આચાર્ય સાહેબનો સ્ટાફ બધાને સામે સરકાર અમે અને બાળકો વટાણ ચિત્ર દોરી રહ્યા છે ચિત્રમાં આ થીમ એ જ છે કે વન્યજીવનનું રક્ષણ કેમ થાય એવી વનસ્પતિઓને તેમ સાચવી અને નુકસાન તો ન જ કર્યું અને એના વરસાદમાં આપણે ડિસ્ટર્બ ન કરીએ પ્રાણીઓને ઘણી વાર કહે કે પ્રાણીઓ હિંસક છે એ મારે નહીં એને સાથે તમે એને એને એના કાર્યમાં એને રહેવા દો એની સાથે સાથે ન જ અને એનું રક્ષણ કરો કેટલી ચાલીસ હજાર પ્રજાતિઓ અત્યારે વિલુપ્ત અને નાશના આવે છે તો વન્યજીવનનું રક્ષણ થાય એનું સંવર્ધન થાય વનસ્પતિ અહીંયાથી તે ઉછેર થાય આ લોકો કામ કરે છે તો અમારા બાળકોને મેન આ યાદ હતું કે તમે વન્યજીવન રક્ષણ કરો બીજાને પણ જાગૃત કરો ઘણીવાર અહીંની યુવા પેઢી છે જે સિંહનો ઉજવણી કરતા હોય ત્યાં એના વિડીયા બનાવે છે તો સરકારે મનાઈ કરી છે આવું ન કરીએ જીવનનું રક્ષણ કરીએ આપણે આપણી લીવીમાં રહીએ આપણું હક છે તો આપણો ફરજો છે તો એ બચાવીએ અને આજનો આ દિવસ અમને બહુ મજા આવી છે બાળકોને પણ મજા આવી છે અને કંઈક નવ સિંહથી જાય છે તો આજે એથી આઠ ઓક્ટોબર વન્ય સપ્તાહ ઉજવણીની ઉજવણી ટાવર સ્કૂલમાં સૌથી આજના તમામ બાળકોએ ભાગ લીધો ચિત્ર સ્પર્ધામાં અને એમાં નંબર આપેલા છે અને દરેક બાળકોને પ્રોત્સાહન ઇનામ આ લોકો તરફથી કોલેસ્ટર તરફથી ઇનામ આપવામાં આવેલ છે આભાર થેન્ક યુ